Hello friends, you all are amazing and welcome back to our channel. આજના આપના વિડીયોનો ટોપિક છે પંદરમી ઓગસ્ટ સ્પીચ. આજના વિડીયોમાં આપણે પંદરમી ઓગસ્ટ ઉપર સરસ મજાની સ્પીચ જોવા જઈ રહ્યા છીએ. આશા છે તમને ખૂબ ગમશે. તો ચાલો શરૂ કરીએ. સલામ કરે ઉનકો જિનકે હિસ્સે મેં યે મકામ આતા હૈ, સલામ કરે ઉનકો જિનકે હિસ્સે મેં યે મુકામ આતા હૈ, ખુશ નસીબ હોતા હૈ વો ખૂન જો દેશ કે કામ આતા હૈ, ખુશ નસીબ હોતા હૈ વો ખૂન જો દેશ કે કામ આતા હૈ. આજના આ સ્વતંત્રતા દિવસ ઉપર ઉપસ્થિત સૌને મારા સાદર પ્રણામ અને સ્વતંત્રતા દિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ. આજના આ સ્વતંત્રતા દિવસ પર હું કાવ્યા, અહીં તમારે તમારું નામ બોલવાનું છે, તમને સ્વતંત્રતા પર્વ પર દેશભક્તિના બે બોલ કહેવા માંગુ છું. આશા છે તમને ગમશે. દેશભક્તિ એ એવી અનુભૂતિ છે જે આપણને આપણા દેશ માટે ગૌરવ, પ્રેમ અને ત્યાગની ભાવનાથી ભરેલા રાખે છે. આ આપણા દેશના સંસ્કાર, સાંસ્કૃતિક પરંપરા અને મૂલ્યો માટેનો આદર દર્શાવે છે. આપણો દેશ ભારત એ તેના વૈવિધ્યસભર સાંસ્કૃતિક, ભૌગોલિક અને વૈવિધ્ય અને ઐતિહાસિક મહાનતાથી વિશ્વમાં આગવું સ્થાન ધરાવે છે. અહીં હિમાલયના ઉત્તમ શિખરોથી લઈને દક્ષિણના સુંદર સમુદ્રકાંઠા સુધી, ગંગા યમુના જેવી પવિત્ર નદીઓથી લઈને રાજસ્થાનના રણ સુધી દરેક ક્ષેત્રે અનોખી વિશિષ્ટતા છે અને તેથી જ કહેવાય છે કે જહાં ડાલ ડાલ પર સોને કી ચિડિયા કરતી હૈ બસેરા, વો ભારત દેશ હૈ મેરા, વો ભારત દેશ હૈ મેરા. દેશભક્તિની અર્થ માત્ર દેશ માટે લડવા અને મરવાની તલબ છે, તે પોતાના દૈનિક જીવનમાં પણ પ્રગટ થવું જોઈએ. એટલે કે દેશભક્તિ પોતાના દૈનિક જીવનમાં પણ પ્રગટ થવી જોઈએ. શિક્ષક, વૈજ્ઞાનિક, ખેડૂત, ડૉક્ટર, વકીલ જે કોઈ પણ હોઈએ તેને શ્રેષ્ઠ ક્ષેત્રમાં પ્રદાન કરવું એ જ સાચી દેશભક્તિ છે. વતન સે મોહબ્બત કી ખુશ્બુ હમેશા હમારે દિલોં મેં બસી હોતી હૈ, યાની હમારે વતન હિન્દુસ્તાન સે મોહબ્બત કી ખુશ્બુ હમેશા હમારે દિલોં મેં બસી હોતી હૈ. આપણે બધા જાણીએ છીએ કે આપણા સ્વાતંત્ર્ય સંગ્રામમાં અનેક મહાન વીરો અને વીરાંગનાઓએ પોતાના પ્રાણોની આહુતિ આપી છે. મહાત્મા ગાંધી, સરદાર વલ્લભભાઈ પટેલ, શહીદ ભગતસિંહ જેવા મહાન મનુષ્યોના અભૂતપૂર્વ યોગદાનને કારણે આપણે ક્યારેય તેમને ભૂલી શકતા નથી. આજે આપણી જવાબદારી છે કે આપણે તેમની દ્રષ્ટિ અને સપના પ્રમાણે આપણા દેશને આગળ વધારીએ. ભ્રષ્ટાચાર, બેરોજગારી, નિરક્ષરતા, કુપોષણ, વસ્તી વધારો, મોંઘવારી, ગરીબી અને અસમાનતા જેવા પડકારોને પાર કરવા માટે આપણે સંકલ્પિત થવું પડશે. આપણે પોતાને સતત પ્રશ્ન પૂછીએ કે આપણે આપણા દેશને કેટલું આપ્યું છે?
દેશપ્રેમનો અર્થ માત્ર બે શબ્દોમાં ન હોઈ શકે, તે આપણા કાર્યોમાં દેખાવો જોઈએ. ચાલો આપણે બધા મળીને પ્રતિજ્ઞા કરીએ કે આપણા ભારતને વિશ્વના શ્રેષ્ઠ રાષ્ટ્રોમાં સામેલ કરવાની દિશામાં આપણા યોગદાનથી પાછળ નહીં રહીએ. દેશપ્રેમની ભાવના દિલમાં સતત જાગૃત રાખવાની અપીલ સાથે અહીં મારા વક્તવ્યને પૂર્ણ કરું છું. જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય. સો ફ્રેન્ડ્સ, કેવો લાગ્યો વીડિયો કમેન્ટમાં જરૂરથી કહેજો. જો તમને વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. ફરીથી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી keep watching, keep sharing, keep learning. Thank you.